અંકલેશ્વરમાં ચેક બાઉન્સના ગુનામાં મીઠાઈના વેપારીને 2 વર્ષની કેદની સજાનો હુકમ થયો. અંકલેશ્વર જીઆઈડીસીમાં જય ભવાની મીઠાઈ નામે દુકાન ચલાવતા રાજપુરોહિત હસ્તીસિંહ નારાયણસિંહને ચેક બાઉન્સ કેસમાં કોર્ટે 2 વર્ષની સાદી કેદ તેમજ ચેકની રકમ જેટલું જ વળતર ચૂકવવાની સજા ફટકારી છે. આરોપીએ પોતાના એક પારિવારિક મિત્ર એવા રાજનાથ પારસનાથ શુક્લા પાસે બરોડામાં બેંક હસ્તક એક મિલકત નજીવી કિંમતે મળી શકે છે તેમ અને તેમાં સારો એવો નફો થઈ શકે છે તેમ જણાવી રૂપિયા 1 કરોડની માંગણી કરી હતી. બંને વચ્ચે પારિવારિક ગાઢ સંબંધો હોય વિશ્વાસમાં આવી જઈ રાજનાથ શુક્લએ પોતાની પુત્રી, પુત્ર તેમજ પોતાના બેંક ખાતાઓ મારફતે કુલ રૂપિયા 99 લાખ હસ્તીસિંહ રાજપુરોહિતને આપ્યા હતા. ત્યારબાદ કોઈને કોઈ કારણોસર આગળ નફા સહિતની રકમ આપવા માટે ગલ્લા તલ્લા કરવા માંડ્યો હતો. દરમિયાન કોરોના લોકડાઉન દરમિયાન આરોપી હસ્તીસિંહ રાજપુરોહિત દેશના ગૃહમંત્રી અમિત શાહના બોગસ લેટરહેડનો દુરુપયોગ કરવાના ગુના સંબંધે પોલીસના હાથે ઝડપાઈ જતા રાજનાથ શુક્લને શંકા જતા તેઓએ પોતે આપેલી રકમ રૂપિયા 99 લાખ પરત આપી દેવા જણાવ્યું હતું. ત્યારબાદ આરોપીએ રૂપિયા 11 લાખનો એક ચેક આપ્યો હતો, જે ફરિયાદીએ બેંકમાં વટાવવા નાખતા બેંક દ્વારા નકારી દેવામાં આવ્યો હતો અને કારણ એ દર્શાવ્યું હતું કે ચેક આપનારે આ ચેકનું પેમેન્ટ સ્ટોપ કરવાનું જણાવ્યું છે. આ અંગે ફરિયાદીએ આરોપીને ચેક પરત આપી રકમ ચૂકવવા જણાવતા તે ગલ્લા તલ્લા કરતા છેવટે ફરિયાદી પ્રિયા રાજનાથ શુક્લએ નેગોશિયેબલ ઇન્સ્ટ્રુમેન્ટ એક્ટ અંતર્ગત ચેક બાઉન્સનો કેસ દાખલ કર્યો હતો, જે અંકલેશ્વરની એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કોર્ટ સમક્ષ ચાલી જતા ફરિયાદી પક્ષે વકીલની લાંબી દલીલોને અંતે નામદાર કોર્ટે આરોપીને કસૂરવાર ઠેરવી 2 વર્ષની સજા ફટકારી હતી. તેમજ ચેકની રકમ રૂપિયા 11 લાખ વળતર પેટે 60 દિવસની મર્યાદામાં કોર્ટમાં જમા કરાવવા આદેશ જારી કરતા આ ચુકાદાથી ચકચાર મચી જવા પામી છે.